Gujarat માં આજે વરસાદે ભારે કહેર મચાવી છે. તોફાની વરસાદે અનેક જિલ્લાઓને ધમરોળ્યા છે. સૌથી વધુ માણસા અને વિજાપુરમાં. આજે સવારથી જ ઉત્તર Gujarat માં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મહેસાણા, બનાસકાંઠા સહિતના ભાગોમાં ધોધમાર વરસાદને પગલે પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારો અને રસ્તાઓ પર પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. 10 કલાકમાં રાજ્યના 136 તાલુકામાં વરસાદ નોંધાયો છે. આજે સવારથી જ ઉત્તર Gujarat માં ભારે વરસાદ છે, તો 10 કલાકમાં 136 તાલુકામાં વરસાદ છે અને 10 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. જ્યારે માણસામાં અને વિજાપુરમાં 4.29 અને 4.25 ઇંચ વરસાદ પડ્યો છે. ત્યારે અન્ય જિલ્લાઓમાં કેટલો વરસાદ પડ્યો છે, આગામી 5 દિવસ Gujarat ના વાતાવરણમાં કેવા ફેરફારો થશે અને નવરાત્રિ સુધી Gujarat નું વાતાવરણ કેવું રહેશે તેની વિસ્તારથી વાત કરીએ. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. આજે સવારથી જ ઉત્તર Gujarat માં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મહેસાણા, બનાસકાંઠા સહિતના ભાગોમાં ધોધમાર વરસાદને પગલે પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારો અને રસ્તાઓ પર પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સવારે 6થી સાંજના 4 વાગ્યા સુધીના વરસાદી આંકડાની જો વાત કરીએ તો 10 કલાકમાં રાજ્યના 136 તાલુકામાં વરસાદ છે. 10 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. જ્યારે માણસામાં 4.29 ઇંચ, વિજાપુરમાં 4.25 ઇંચ વરસાદ પડ્યો છે. પ્રાંતિજ અને મહેસાણામાં 3.35 ઇંચ, ડીસામાં 3.19 ઇંચ, જોટાણામાં 2.52 ઇંચ, દાંતીવાડા અને પાલનપુરમાં 2.44 ઇંચ, ઈડરમાં 2.36 ઇંચ, સરસ્વતીમાં 2.17 ઇંચ વરસાદ પડ્યો છે. ગાંધીનગર જિલ્લાના માણસાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણીથી લોકોને હાલાકી થઈ રહી છે. ત્યારે મીડિયા સાથે વાત કરતા માણસાના સોલૈયા ગામના, જ્યાં સોલૈયા ગામના રોડ રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. લોકો પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે અને ગામના ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. ડીસા પંથકમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદના કારણે રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. ડીસાના કંસારીથી શેરપુરા, વરણ, પેછડાલ સહિતના 20થી વધુ ગામને જોડતો માર્ગ ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. મહેસાણામાં ધોધમાર વરસાદના પગલે પાણી ભરાયા છે. ધોધમાર વરસાદથી સોસાયટીઓમાં પાણી ફરી વળ્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા પારાવાર મુશ્કેલી પડી રહી છે. સુરભી સોસાયટીના 32 મકાનોમાં પાણી ભરાયા છે.
તો બીજી તરફ મેઘરાજાની સવારીએ વળાંક લીધો છે. હવે સાંજે સૌરાષ્ટ્રનો વારો, 7 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. આજે ગુરુવારે સાંજના 7 વાગ્યા સુધીની આગાહીમાં હવે સૌરાષ્ટ્રના 7 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે સવારથી જ મહેસાણા સહિત ઉત્તર Gujarat ના અનેક ભાગોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ઉત્તર Gujarat માં વરસાદનું જોર જોવા મળ્યું છે. આજે બપોરે 4 વાગ્યા સુધીની આગાહીમાં ઉત્તર Gujarat ના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ હતું. જોકે બપોર બાદ વરસાદનું ચિત્ર બદલાયું છે, કેમ કે હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. આજે ગુરુવારની આગાહીમાં વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં હવે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના 7 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, જ્યાં હળવો ગાજવીજ સાથે પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકથી ઓછી રહેવાની સંભાવના છે. સાથે જ મધ્યમ વરસાદની આગાહી સૌરાષ્ટ્રના 7 જિલ્લામાં છે. હવે એ જિલ્લાની જો વાત કરીએ તો મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી અને જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના 33 જિલ્લામાંથી સૌરાષ્ટ્રના 7 જિલ્લાઓને બાદ કરતા તમામ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં હળવા વરસાદની આગાહી છે. નોંધનીય છે કે બપોરે 4 વાગ્યા સુધી 10 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ હતું. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી ઉપરાંત દક્ષિણ Gujarat ના નવસારી, વલસાડ અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ હતું અને એ પ્રમાણે વરસાદ પણ વરસ્યો છે. હવે બીજી એક અગત્યની વાત એ છે કે એક વાવાઝોડું 3 દેશો પર ત્રાટકશે, તેની અસર ભારત સુધી પણ થઈ શકે છે. 3 દેશો પર ત્રાટકવા જઈ રહેલું વાવાઝોડું ભારત પર કેવી અસર કરશે? ભારતથી સેંકડો કિલોમીટર દૂર પ્રશાંત મહાસાગર, ફિલિપાઇન્સ સાગર અને દક્ષિણ ચીન સાગરમાં આ મહિનાઓ દરમિયાન ખતરનાક વાવાઝોડા સર્જાતા હોય છે અને એમાં કેટલાક વાવાઝોડાની અસર ભૂતકાળમાં ભારત સુધી પણ થયેલી છે. હાલ ફિલિપાઇન્સની પાસે એક યાગી નામનું વાવાઝોડું સર્જાયું છે અને તે હવે સુપર ટાઇફૂન બને તેવી સંભાવના છે, જેના લીધે એક કરતાં વધારે દેશોને તેની અસર થવાની સંભાવના છે. ભારતના દરિયામાં સર્જાતા વાવાઝોડાને અંગ્રેજીમાં સાયક્લોન કહેવામાં આવે છે, જ્યારે જાપાન, ચીન અને ફિલિપાઇન્સ પર ત્રાટકતા વાવાઝોડા અને પશ્ચિમ પ્રશાંત મહાસાગરમાં સર્જાતા વાવાઝોડાને અંગ્રેજીમાં ટાઇફૂન કહેવામાં આવે છે. અમેરિકાની આસપાસ સર્જાતા વાવાઝોડાને અંગ્રેજીમાં હરિકેન કહેવામાં આવે છે. યાગી નામનું આ વાવાઝોડું ફિલિપાઇન્સ પર ત્રાટકી ગયું છે અને હવે આગળ વધીને તે ચીન પર ત્રાટકશે અને કદાચ તેની અસર ભારત સુધી પહોંચે તેવી શક્યતા ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે કરી છે. યાગી નામના આ વાવાઝોડાની ભારત પર કેવી અસર થશે તેના વિશે હવામાન નિષ્ણાતો અલગ અલગ તર્ક લગાવી રહ્યા છે. આ તો માત્ર ટ્રેલર હતું, હજુ આવતીકાલે છે મોટો ખતરો. Gujarat ના 6 જિલ્લામાં કાઢી નાખશે ફેણ. ઓગસ્ટની અતિવૃષ્ટિને Gujarat ના ખેડૂતોને બરબાદ કર્યા છે. હવે સપ્ટેમ્બરમાં પણ વરસાદ વિનાશ વેરશે.
અરવલ્લી, મહેસાણા, પાટણ અને ગાંધીનગર જેવા જિલ્લાઓમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત કચ્છ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ભાવનગર, વડોદરા અને ભરૂચ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ Gujarat બાદ હવે ઉત્તર Gujarat નો વારો છે. આ વિસ્તારો પર ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય છે. આગામી 5 દિવસ Gujarat પર રહેશે ભારે વરસાદનું સંકટ. સપ્ટેમ્બર માસ દરમિયાન સામાન્ય કરતાં વધુ વરસાદ રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. જોકે ઓગસ્ટની સરખામણીએ જોર ઘટશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ Gujarat બાદ હવે ઉત્તર Gujarat નો વારો આવવાનો છે. બનાસકાંઠા અને પાટણના અનેક તાલુકામાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સહિત ત્રણ સિસ્ટમ સક્રિય થતાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. આજે વરસાદે ઉત્તર Gujarat ને ધમરોળી નાખ્યું છે. ભારે વરસાદથી ડીસા, પાલનપુર, વિજાપુરથી લઈને વિસનગર અને મહેસાણાના જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે. ઉત્તર Gujarat ના મુખ્ય મથક ગણાતા મહેસાણામાં ધોધમાર વરસાદથી તબાહી મચી છે. એક તરફ આકાશથી વરસાદી આફત વરસી રહી છે, ત્યારે અંબાલાલ પટેલે કરી ભારે વરસાદની આગાહી. સપ્ટેમ્બરમાં ચોમાસાનું જોર ઓર વધશે. એટલું જ નહીં, દરિયામાં કંઈક મોટું પણ થઈ શકે છે. Gujarat ના સાઉથ ઝોનમાં એટલે કે દક્ષિણ Gujarat માં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જેને પગલે હાલ દક્ષિણ Gujarat ના શહેરોમાં તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. એટલું જ નહીં, દક્ષિણ Gujarat ના સુરત, તાપી, વાપી, નવસારી, વલસાડ અને ભરૂચ સહિતના શહેરોમાં લોકોને ભારે વરસાદનો ડર સતાવી રહ્યો છે. આકાશી આફતનો ડર. Gujarat માં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. એમાં પણ આજે ઉત્તર, મધ્ય અને દક્ષિણ Gujarat માટે ભારે વરસાદની સંભાવના છે. હાલમાં Gujarat પર એક સાથે ચાર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. તો બીજી તરફ 6 સપ્ટેમ્બરે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 7 સપ્ટેમ્બરે નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને દક્ષિણ Gujarat ના જિલ્લાઓમાં આજે અત્યંત ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે આપેલા નકશા પ્રમાણે 4 સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા અને પાટણમાં અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત કચ્છ, મોરબી, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા, વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 5મી સપ્ટેમ્બરના રોજ કચ્છ, મોરબી, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, નર્મદા, વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે.
હવામાન વિભાગના નકશા પ્રમાણે 6 સપ્ટેમ્બરના રોજ કચ્છ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. 7મી તારીખના રોજ બનાસકાંઠા, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. 8મી તારીખના રોજ વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંતના જિલ્લાઓ જે છે તેમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, પરંતુ ભારે વરસાદની કોઈ શક્યતા નથી. 9 સપ્ટેમ્બર સુધીમાં Gujarat માં કેવો વરસાદ પડશે, આ એક મોટો સવાલ છે. હવામાન નિષ્ણાતો જણાવી રહ્યા છે કે 9 સપ્ટેમ્બર સુધી અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આ સાથે વરાપની પણ આગાહી કરવામાં આવી છે. તો કયા જિલ્લામાં વરાપ પડશે અને ક્યાં વરસાદ પડશે તેની વાત કરીએ. ઓગસ્ટના છેલ્લા સપ્તાહમાં મેઘરાજાએ ભૂક્કા બોલાવી દીધા હતા. તો સપ્ટેમ્બર મહિનામાં કેવો વરસાદ પડશે તેની વાત કરતા હવામાન નિષ્ણાતો જણાવે છે કે 9 સપ્ટેમ્બર સુધીમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આ સાથે વરાપ પણ જોવા મળી શકે છે. હવામાન વિભાગની વાત કરીએ તો જેમાં તેમણે જણાવ્યું છે કે Gujarat માં 9 સપ્ટેમ્બર સુધીનો વરસાદનો રાઉન્ડ સાર્વત્રિક નથી. ઓગસ્ટના છેલ્લા મહિનામાં જે વરસાદ થયો તેવો અતિવૃષ્ટિ અને નુકસાન કરનારો આ વરસાદ નહીં હોય. આ સાથે તેઓ જણાવે છે કે આ રાઉન્ડ Gujarat ના 60% જેટલા વિસ્તારોને અસર કરશે અને આ રાઉન્ડ થોડો લાંબો ચાલી શકે છે. આ વરસાદનો રાઉન્ડ પહેલા અને બીજા દિવસે વરસાદની તીવ્રતા વધારે રહેશે. 4 અને 5 તેમજ 6 તારીખ સુધી વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. અતિ તીવ્રતાવાળા વિસ્તારોમાં 4થી લઈને 6 ઇંચ વરસાદ પડી શકે છે. વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે આ રાઉન્ડમાં કઈ કઈ જગ્યાએ વરસાદની તીવ્રતા જોવા મળશે તે અંગેની તેણે આગાહી કરતા જણાવ્યું છે કે દક્ષિણ Gujarat ના સુરત, અંકલેશ્વર અને રાજપીપળામાં એકંદરે વરસાદની તીવ્રતા જોવા મળશે. મધ્ય Gujarat ની વાત કરીએ તો ત્યાં અમદાવાદ, કપડવંજ, આણંદ અને નડિયાદ જેવા વિસ્તારોમાં આ વરસાદનું પરફોર્મન્સ સારું જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લામાં મધ્યમથી સારો વરસાદ પડી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ઉત્તર Gujarat માં ખાસ કરીને બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં એકંદરે વરસાદનું પરફોર્મન્સ સારું જોવા મળશે. આવનારા દિવસોમાં આખા Gujarat માંથી પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાં વરસાદનું પ્રમાણ સારું જોવા મળી શકે છે. આ રાઉન્ડ પૂરો થાય ત્યારે Gujarat માં લાંબી વરાપનો રાઉન્ડ પણ જોવા મળી શકે છે. Gujarat માં ઓગસ્ટ મહિનાના અંતમાં પડેલા અતિભારે વરસાદ બાદ ફરીથી સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે Gujarat માં હજી આગામી દિવસોમાં પણ વરસાદ પડવાનો ચાલુ રહે તેવી આગાહી કરી છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી પણ આગાહી કરી છે. બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર અને ડિપ્રેશન આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર પરથી આગળ વધીને નબળું પડી ગયું અને હવે તે લો પ્રેશર એરિયા બની ગયું છે, જે હવે મધ્યપ્રદેશ અને રાજસ્થાન પર પહોંચ્યું છે, એટલે કે તે Gujarat ની નજીક છે, જેની અસર હજી આગામી દિવસોમાં Gujarat માં જોવા મળે તેવી શક્યતા છે.
હવામાન વિભાગે આગામી 4થી 5 દિવસ સુધી Gujarat ના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે અને કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાનના વિવિધ મોડલ્સ પ્રમાણે Gujarat માં 9 સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. ઘણા વિસ્તારોમાં આગામી 5 દિવસ સુધી સતત વરસાદ પડે તેવી સંભાવના છે. આ પહેલા 25 ઓગસ્ટથી Gujarat માં જે પૂરની સ્થિતિ પેદા થવાની શરૂ થઈ હતી એ ડીપ ડિપ્રેશન સિસ્ટમની શરૂઆત પણ બંગાળની ખાડીમાં થઈ હતી અને કચ્છ પરથી આગળ વધીને તે વાવાઝોડું બન્યું હતું. હવે હવામાન વિભાગે ફરી નવું લો પ્રેશર બંગાળની ખાડીમાં બનશે તેવી આગાહી કરી છે અને તેની અસર ભારતના કેટલાક વિસ્તારોમાં આવતીકાલથી શરૂ થઈ જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. Gujarat માં હજી કેટલા દિવસ વરસાદ પડશે આ એક મોટો સવાલ છે. હવામાન વિભાગે આગામી 4થી 5 દિવસ સુધી Gujarat ના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે અને કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાનના વિવિધ મોડલ્સ પ્રમાણે Gujarat માં 9 સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ યથાવત રહેવાની શક્યતા છે. ઘણા વિસ્તારોમાં આગામી 5 દિવસ સુધી સતત વરસાદ પણ જોવા મળી શકે છે. આગામી 3થી 4 દિવસમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, કચ્છ, અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી તથા ભરૂચ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે કોઈ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. આ ઉપરાંત Gujarat ના અન્ય વિસ્તારોમાં પણ છૂટો છવાયો અને હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ થવાની સંભાવના છે. હાલની સ્થિતિ પ્રમાણે વરસાદનું જોર ઉત્તર Gujarat, દક્ષિણ Gujarat અને કચ્છના કેટલાક વિસ્તારો પર વધારે રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. Gujarat માં ઓગસ્ટ મહિનાના અંત અને સપ્ટેમ્બરની શરૂઆતના દિવસોમાં પડેલા વરસાદના કારણે મોટા ભાગના જિલ્લામાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે. આ પહેલાં જુલાઈ મહિનામાં પણ ઘણા વિસ્તારોમાં વધારે વરસાદ થયો હતો. બંગાળની ખાડીની સિસ્ટમ Gujarat પર આવશે. હવામાન વિભાગની આપેલી માહિતી પ્રમાણે બંગાળની ખાડીમાં એક નવો લો પ્રેશર એરિયા સર્જાવાની શક્યતા છે. જો આ ડિપ્રેશન Gujarat તરફ આવ્યું તો ફરીથી ભારે વરસાદ આવી શકે છે. 5 સપ્ટેમ્બરના રોજ આ સિસ્ટમ સર્જાશે અને તેની અસરની શરૂઆત થઈ જશે. આ સિસ્ટમ હાલ ઓડિશાના દરિયા કિનારાની આસપાસ બને તેવી સંભાવના છે. હવામાન વિભાગ પ્રમાણે પશ્ચિમ મધ્ય બંગાળની ખાડીમાં બનશે અને શરૂઆતમાં તેની અસર અહીં આવેલા દરિયાકાંઠાના વિસ્તારોમાં થવાની શક્યતા છે. હવામાન વિભાગના આંકડાકીય મોડલ પ્રમાણે આ સિસ્ટમ પહેલાં પૂર્વ તરફ આગળ વધશે અને પછી ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. એટલે કે આ સિસ્ટમની સૌથી વધારે અસર ઓડિશા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, બિહાર, છત્તીસગઢ અને મધ્યપ્રદેશને થવાની શક્યતા છે. જે બાદ આ સિસ્ટમ ઉત્તર પ્રદેશના વિસ્તારોને પણ અસર કરે તેવી સંભાવના દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે આ લો પ્રેશર એરિયા Gujarat પર આવે તેવી સંભાવના ઓછી દેખાઈ રહી છે. જો તે પશ્ચિમ મધ્યપ્રદેશ સુધી પહોંચે તો Gujarat ને તેની અસર થાય તેવી શક્યતા છે.
હાલની સ્થિતિ પ્રમાણે 9 અને 10 સપ્ટેમ્બર બાદ Gujarat માં વરસાદનું પ્રમાણ ઘટવાની શરૂઆત થઈ જશે. સપ્ટેમ્બર મહિનો એ ચોમાસાનો છેલ્લો મહિનો છે અને સામાન્ય રીતે 20 સપ્ટેમ્બર બાદ ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે. કેરળમાંથી ચોમાસાની શરૂઆત થાય અને રાજસ્થાનથી ચોમાસું પરત ફરવાની શરૂઆત થતી હોય છે. જોકે બંગાળની ખાડીમાં ફરી કોઈ નવી સિસ્ટમ સર્જાશે તો ચોમાસાની વિદાયમાં મોડું થઈ શકે છે. હવે વરસાદનું જોર ઘટશે. ઉત્તર અને દક્ષિણ Gujarat ના કેટલાક જિલ્લામાં 5 દિવસ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. 14 જિલ્લામાં યલો એલર્ટ. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 5 દિવસ માટે વિવિધ ભાગોમાં વરસાદની આગાહી છે, જેમાં આગામી 24 કલાક દરમિયાન ઉત્તર Gujarat ના બે જિલ્લા બનાસકાંઠા અને પાટણમાં અતિ ભારે વરસાદની શક્યતાના પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. તો બે કેન્દ્ર શાસિત પ્રદેશ સહિત 14 જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું હતું. હાલમાં Gujarat ઉપર ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેને કારણે આગામી 5 દિવસ વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા વરસી શકે છે. જોકે હવે વરસાદનું જોર ઘટશે. ઉલ્લેખનીય છે કે વરસાદનું જોર ઘટવાને કારણે ફક્ત ઉત્તર Gujarat અને દક્ષિણ Gujarat ના કેટલાક જિલ્લાઓમાં તથા કચ્છના કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. તો આગામી 5 દિવસ દરમિયાન મધ્ય Gujarat અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા છૂટાછવાયા વરસાદના ઝાપટા પડી શકે છે. વરસાદથી અમદાવાદ અને ઉદયપુર હાઈવે પર ટ્રાફિક જામ. અનરાધાર વરસાદના કારણે અમદાવાદ ઉદયપુર હાઈવે પર પાણી ફરી વળ્યા છે. હાઈવે પર અનેક વાહન ચાલકો ફસાઈ જતા લાંબો ટ્રાફિક જામ થયો છે. આ દરમિયાન ફસાયેલા એક વાહન ચાલકને જણાવ્યું છે કે પાણીમાં ઘણી બધી ગાડીઓ ફસાઈ ગઈ છે. અમદાવાદથી ઉદયપુર અને દિલ્હી જયપુર જતી ગાડીઓએ હાઈવે પર ના આવવું જોઈએ. જ્યાં સુધી સ્થિતિ સામાન્ય ન થાય ત્યાં સુધી તેમને હાઈવે પરની કોઈ હોટલમાં રોકાઈ જવા માટે પણ આ વાહન ચાલકો જણાવી રહ્યા છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ.કે. દાસે જણાવ્યું હતું કે હાલમાં Gujarat ઉપર ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગ પર સાયક્લોનિક સર્ક્યુલેશન તથા ઉત્તર Gujarat ના ભાગ પર મોન્સૂન ટ્રફની અસર રહેશે, જેના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં આજે વરસાદી માહોલ રહેશે. તો 24 કલાક બાદ એટલે કે 5 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ Gujarat ના દરિયાકાંઠાના વિસ્તારમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તદુપરાંત અમદાવાદ તથા ગાંધીનગરમાં આગામી 5 દિવસ દરમિયાન હળવા અને છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસી શકે છે. અમદાવાદમાં ઘટાડો થવાથી વાતાવરણમાં તાપમાનનું પ્રમાણ વધ્યું છે. વરસાદનો ઘટાડો છે એટલે ઉલ્લેખનીય છે કે તાપમાન વધી રહ્યું છે. જોકે વાતાવરણના ઉપરી સ્તરમાં વાદળો છવાયેલા હોવાથી ભેજ અને ગરમ હવાનું પ્રમાણ વધતા શહેરીજનોને બફારાનો અનુભવ થઈ રહ્યો છે. હવે વાત કરીએ વરસાદી એલર્ટની, તો ઓરેન્જ એલર્ટ બનાસકાંઠા અને પાટણમાં, યલો એલર્ટની વાત કરીએ તો કચ્છ, મોરબી, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી. આવતીકાલના યલો એલર્ટની વાત કરીએ તો કચ્છ, મોરબી, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, ભરૂચ, સુરત, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી. 6 સપ્ટેમ્બરના યલો એલર્ટની વાત કરીએ તો કચ્છ, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, નવસારી, ભરૂચ તેમજ વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી. 7 સપ્ટેમ્બરના યલો એલર્ટની વાત કરીએ તો 7 સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી. 8 સપ્ટેમ્બરના યલો એલર્ટની વાત કરીએ તો વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી. તો બીજી તરફ રાહત કમિશનર આલોક પાંડેએ રાજ્યમાં 25થી 30 ઓગસ્ટ દરમિયાન પડેલા વરસાદથી થયેલી નુકસાનીનો ચિતાર રજૂ કરતા જણાવ્યું છે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ડિપ્રેશન થતાં ભારે વરસાદ પડ્યો હતો. આ દરમિયાન 30% જેટલો વરસાદ થયો હતો, જેમાં 14 જિલ્લા પ્રભાવિત થયા હતા. હાલ રાજ્યમાં 108% વરસાદ થઈ ચૂક્યો છે. તમામ ઝોનમાં 100% વરસાદ નોંધાયો છે. સાવચેતીને પગલે પ્રભારી સચિવે પ્રભાવિત જિલ્લામાં મોકલ્યા હતા. તેમજ આ દરમિયાન 49 લોકોના મોત થયા છે. એનડીઆરએફની 17 તથા એસડીઆરએફની 27 ટીમ હાલ કાર્યરત છે. પૂર પ્રભાવિત વિસ્તારોના 16.95 લાખ લોકોને 8 કરોડથી વધુ કેશડોલ ચૂકવી દેવામાં આવી છે. 5000 લોકોને તાત્કાલિક કેશડોલ ચૂકવી હતી, તેમજ 11 પરિવારને 50,000ની ઘરવખરી આપી હતી. 22 મૃતકોના પરિવારજનોને 88 લાખની સહાય આપી છે. હજુ 2થી 3 લોકોને મૃત્યુ સહાય આપવાની બાકી છે, જે 2 દિવસમાં મળશે. આ ઉપરાંત 2618 પશુના મોત માટે પણ ચૂકવણી કરાઈ છે. મકાન સહાય, કાચા મકાન, પાકા મકાન, ઝૂંપડા તૂટી ગયા છે, જેના માટે 367 કરોડ સહાય પેટે આપ્યા છે. એનડીઆરએફની 17 તથા એસડીઆરએફની 27 ટીમ કાર્યરત છે. આર્મી 9 કોલમ જે જે જિલ્લામાં તકલીફ હતી ત્યાં મોકલી હતી. એરફોર્સ અને કોસ્ટગાર્ડની પણ ખૂબ મદદ મળી રહી હતી. તેમણે 42,083 લોકોને શિફ્ટ અને 37,050 લોકોને રેસ્ક્યુ કર્યા હતા. તેમજ 2223 કિલોમીટરના રોડ ડેમેજ થયા છે, જે 6 દિવસમાં રિપેર કર્યા છે. આ ઉપરાંત કેન્દ્રની ટીમ પણ Gujarat આવીને સર્વે કરશે. રાહત કમિશનરે વધુમાં જણાવ્યું હતું કે કુલ 6931 ગામ અને 17 શહેરમાં વીજ પુરવઠો ખોરવાયો હતો, પરંતુ હાલ તમામ જગ્યાએ વીજ પુરવઠો કાર્યરત છે. રસ્તા માટે 700 કરોડની ગ્રાન્ટ શહેરી વિભાગે જાહેર કરી છે, જે મુખ્યમંત્રી સડક યોજના હેઠળ મનપા અને નગરપાલિકાને આપવામાં આવી છે. શેલ્ટર હોમમાં 880 લોકો શિફ્ટ થયા હતા. કેન્દ્ર સરકારની 6 સભ્યની એક ટીમ Gujarat આવશે. આ ટીમમાં અલગ અલગ વિભાગના અધિકારી હશે, જે આવીને Gujarat ની વરસાદી નુકસાનીનો સર્વે કરશે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.